નમસ્કાર મિત્રો, આજે હું તમને જણાવીશ કે ઈ-વિદ્યુત સેવા પોર્ટલમાં તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, તમારો ગ્રાહક નંબર લિંક કઈ રીતે કરવો. ઈ-વિદ્યુત સેવા પોર્ટલ એ GUVNL દ્વારા લોન્ચ કરેલું નવું પોર્ટલ છે, જેમની મદદથી ગ્રાહક ઘણી બધી સુવિધાઓનો લાભ ઓનલાઈન લઈ શકશે. જેમ કે પોતાનું બિલ ડાઉનલોડ કરી શકશે, પોતાના જૂના બિલ છેલ્લા એક વર્ષ સુધીના ડાઉનલોડ કરી શકશે, પોતાની પેમેન્ટ હિસ્ટ્રી ચેક કરી શકશે, નવા કનેક્શન માટેની અરજી ઓનલાઈન કરી શકશે, નામ બદલી માટેની ઓનલાઈન અરજી કરી શકશે, લોડ વધારો, લોડ ઘટાડો અને ઘણી બધી ઓનલાઈન સુવિધાઓનો લાભ લઈ શકશે. તો ચાલો જાણીએ કે ઈ-વિદ્યુત સેવામાં તમારું રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું. તો સૌપ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો guvnl portal અથવા તો ઈ-વિદ્યુત સેવા પોર્ટલ પર ટાઈપ કરી શકો છો. એટલે આ રીતે પ્રથમ વેબસાઇટ આવી જશે ઈ-વિદ્યુત સેવા, એના ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે ઈ-વિદ્યુત સેવા પોર્ટલનું હોમ પેજ ખુલી જશે, જેની અંદર તમારે રજીસ્ટ્રેશન કરવા માટે અહીં નીચે આપેલ છે સાઇન અપ લિંક, એની ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે આ રીતે સાઇન અપ કરવા માટેનું પેજ ખુલી જશે, જેની અંદર તમારે તમારી માહિતી દાખલ કરવાની રહેશે. જેમ કે સૌપ્રથમ હે ડ્રોપ ડાઉન બોક્સ, એની અંદર તમારે જે પણ તમારી ડિસ્કોમ લાગતી હોય, એટલે કે company pgvcl, mgvcl, dgvcl, ugvcl, તેમાંથી કોઈ પણ એક સિલેક્ટ કરો. હવે બીજા ટેક્સ્ટ બોક્સની અંદર તમારો મોબાઈલ નંબર દાખલ કરો અને હવે અહીં તમારે તમારો પાસવર્ડ જનરેટ કરવાનો રહેશે બે વખત, અહીંયા પાસવર્ડ ટેક્સ્ટ બોક્સ અને રીએન્ટર પાસવર્ડના ટેક્સ્ટ બોક્સમાં. તો ચાલો પાસવર્ડ જનરેટ કરી લઈએ આપણે. હવે અહીં તમારે તમારું ઈમેલ એડ્રેસ દાખલ કરવાનું રહેશે. તો ચાલો આપણે ઈમેલ દાખલ કરી લઈએ. હવે તમારી ડિસ્કોમ, તમારો મોબાઈલ નંબર અને તમારો પાસવર્ડ અને ઈમેલ દાખલ કરી દીધા બાદ નીચે આપેલ બટન સાઇન અપ એના ઉપર ક્લિક કરો. હવે તમારું રજીસ્ટ્રેશન થઈ જશે એટલે તમે ફરી પાછા ઈ-વિદ્યુત સેવાના હોમ સ્ક્રીન ઉપર આવી જશો આ રીતે. હવે રજીસ્ટ્રેશન થઈ ગયા પછી login કરવા માટે અહીં આપેલ ટેક્સ્ટ બોક્સ છે, જેની અંદર તમારો મોબાઈલ નંબર અને તમારું ડિસ્કોમ સિલેક્ટ કરી અને login કરવાનું રહેશે. તો ચાલો આપણે મોબાઈલ નંબર અને ડિસ્કોમ સિલેક્ટ કરી અને login કરી લઈએ. અહીં તમારે ડિસ્કોમ સિલેક્ટ કરો અને login ઉપર ક્લિક કરો. હવે તમારા મોબાઈલ નંબરની અંદર ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરી અને વેરીફાઈ કરવાનું રહેશે. ચાલો ઓટીપી દાખલ કરી લઈએ આપણે. ઓટીપી દાખલ કરી લીધા બાદ નીચે આપેલ બટન સબમિટ ઓટીપી ઉપર ક્લિક આપો. એટલે આ રીતે સ્ક્રીન આવશે, જેની અંદર તમારો મોબાઈલ નંબર અને ફોલોઈંગ યુઝર નેમ એવું લખેલ હશે, ત્યાં તમારે સબમિટ આપવાનું રહેશે. સબમિટ આપો.
એટલે હવે તમે login થઈ જશો અને આ રીતે સ્ક્રીન આવી જશે. અહીંથી તમે ઘણી બધી ઓનલાઈન સુવિધાઓનો લાભ લઈ શકશો. હવે તમારે આ બધી સુવિધાઓનો લાભ લેવા માટે સૌપ્રથમ તમારે તમારો ગ્રાહક નંબર એડ કરવો પડશે. અહીં તમે એક કરતાં વધારે ગ્રાહક નંબર પર તમે એડ કરી શકશો. તમારે જેટલા બિલ આવતા હોય એટલા તમે બધા ગ્રાહક નંબર એડ કરી શકશો. હવે ગ્રાહક નંબર એડ કરવા માટે અહીં આપેલ છે મેનેજ અકાઉન્ટ, એના ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે સ્ક્રીન આવી જશે. અહીંથી તમે તમારો ગ્રાહક નંબર એડ કરી શકશો. હવે પહેલું ઓપ્શન છે એડ એલટી અકાઉન્ટ. એની અંદરથી તમે તમારું સો કિલોવોટથી નીચેનું કનેક્શન તમે એડ કરી શકશો. જેમ કે તમારું ઘરનું બિલ છે, તમારું મીટરવાળું ખેતીવાડીનું બિલ છે, તમારું દુકાનનું બિલ છે વગેરે કનેક્શનના બિલ તમે અહીંથી એડ કરી શકશો. બીજું ઓપ્શન છે એડ એચટી અકાઉન્ટ, એટલે કે સો કિલોવોટથી ઉપરના કનેક્શન હોય એને H T connection, high tension connection કહેવાય, તે તમે અહીંથી એડ કરી શકશો. અને ત્રીજું ઓપ્શન છે એડ એગ્રી અકાઉન્ટ, એટલે કે ખેતીવાડીનું ઉધડિયું બિલ હોય છે જે વાર્ષિક આવતું હોય છે, તેનો ગ્રાહક નંબર તમે અહીંથી એડ કરી શકશો. તો ચાલો આપણે આપણા ઘરનું કનેક્શન સૌપ્રથમ એડ કરી લઈએ. એના માટે એડ એલટી અકાઉન્ટ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે સ્ક્રીન આવશે, જ્યાં તમે તમારો અગિયાર આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. બિલ ડેટ એટલે કે તમારા બિલમાં જે પણ બિલની ડેટ હશે બિલમાં લખેલી એ દાખલ કરવાની રહેશે. અને પાસ્ટ રીડિંગ એટલે કે જે પણ તમારા બિલમાં પાસ્ટ રીડિંગ આપેલ હશે તે અહીં તમારે દાખલ કરવાના રહેશે. અને જો તમારે સોલારનું બિલ હોય તો તમારે import reading, past import reading દાખલ કરવાના રહેશે. તો ચાલો હવે જાણીએ કે બિલમાં કઈ જગ્યાએ જોવા મળશે તમારો ગ્રાહક નંબર, તમારી બિલ ડેટ અને પાસ્ટ રીડિંગ. નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતે ડેમો બિલ આપેલ છે, જ્યાં તમને જોવા મળે છે કે તમારો ગ્રાહક નંબર ક્યાં આપેલ છે, બિલ ડેટ ક્યાં આપેલી છે અને પાસ્ટ રીડિંગ ક્યાં આપેલા છે. આ તમારો ગ્રાહક નંબર છે, આ તમારી બિલ ડેટ છે અને પાસ્ટ રીડિંગ આપેલા છે. આ તમારે અહીં દાખલ કરવાનો રહેશે તમારો ગ્રાહક નંબર, તમારી બિલની ડેટ અને પાસ્ટ રીડિંગ. હવે એ જાણવા માટે તમારે તમારું બિલ ઓપન કરવું પડશે. સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો guvnl portal અને પેલી જ વેબસાઇટ ઈ-વિદ્યુત સેવા ઉપર વયા જાઓ. આ રીતે વિદ્યુત સેવાનું પેજ ખુલશે. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીંયા જમણી બાજુ ચેટબોટ આપેલ છે, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે બિલ ડાઉનલોડ કરવા માટે અહીંયા બટન આપેલ છે ડાઉનલોડ લેટેસ્ટ બિલ, એના ઉપર ક્લિક કરો. એટલે હવે તમારે ડિસ્કોમ સિલેક્ટ કરવાની રહેશે, જે પણ તમારે ડિસ્કોમ લાગુ પડતી હોય, dgvcl, pgvcl, mgvcl કે ugvcl. તો હું સિલેક્ટ કરી લઉં છું pgvcl. અને અહીં તમારો અગિયાર આંકડાનો ગ્રાહક નંબર દાખલ કરવાનો રહેશે. તો ચાલો ગ્રાહક નંબર દાખલ કરી લઈએ. ગ્રાહક નંબર દાખલ કરી લીધા બાદ અહીં બાજુમાં આપેલ એરો બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે હવે મેસેજ આપશે, જેની અંદર એક લિંક હશે, click here to download your bill, એના ઉપર ક્લિક કરો. એટલે નવા ટેબની અંદર તમારું બિલ ખુલી જશે. આ રીતે પ્રિન્ટનો મેસેજ આવે તો એના ઉપર કેન્સલ કરી દો. એટલે આ રીતે નવા ટેબની અંદર તમારું બિલ ખુલી જશે, જ્યાં તમારો ગ્રાહક નંબર તો તમને પહેલેથી ખબર જ હશે. અને તમારે બિલની તારીખ અહીંયા જોવી પડશે કે બિલની તારીખ શું છે, તે બિલની તારીખ નોંધી લ્યો અને તમારા પાસ્ટ રીડિંગ નોંધી લ્યો. અને ફરી પાછા તમે ઈ-વિદ્યુત સેવાના પેજ ઉપર આવી જાઓ. તો ચાલો આપણે વહીએ જઈએ. હવે અહીં તમારો ગ્રાહક નંબર દાખલ કરો. હવે તમે જે બિલની ડેટ નોંધી છે એ બિલની ડેટ દાખલ કરો અહીં.
હવે અહીં નીચે પાસ્ટ રીડિંગ દાખલ કરો તમારા. હવે ગ્રાહક નંબર, બિલની ડેટ અને પાસ્ટ રીડિંગ દાખલ કરી દીધા બાદ નીચે આપેલ સેવ બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે મેસેજ આવી જશે, "Consumer account successfully attach with your profile", અને તમારો ગ્રાહક નંબર એડ થઈ જશે. આ રીતે તમે એક કરતા વધુ જેટલા તમારે બિલ આવતા હોય તે બધા ગ્રાહક નંબર તમે અહીંથી એડ કરી શકશો. તો આ રીતે તમારો ગ્રાહક નંબર એડ થઈ જશે, જ્યાં તમારો ગ્રાહક નંબર બતાવશે, તમારા ગ્રાહકનું નામ, તમારું એડ્રેસ, તમારા બિલની તારીખ અને આ રીતે ઘણી બધી માહિતી બતાવશે. હવે તમારે જો બીજો ગ્રાહક નંબર એડ કરવો હોય તો એડ એલટી અકાઉન્ટ ઉપર ફરી ક્લિક દઈ અને ફરી પાછી તમારી ડિટેલ દાખલ કરી અને તમે તમારો ગ્રાહક નંબર એડ કરી શકશો. હવે આપણે જે પણ માહિતી વિડીયોની અંદર જોઈ તે તમારે આર્ટિકલ દ્વારા જાણવું હોય કે ઈ વિદ્યુત સેવામાં રજીસ્ટ્રેશન કઈ રીતે કરવું, તો એના માટે અમારી વેબસાઇટ GEB Guru ડોટ ઇન ઉપર આવો અને ત્યાં આપેલા આર્ટિકલ વાંચો, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. તો સૌ પ્રથમ ગૂગલ ઉપર આવો અને ટાઈપ કરો GEB Guru ડોટ ઇન. એટલે આ રીતે વેબસાઇટ આવી જશે, GEB Guru ડોટ ઇન, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે વેબસાઇટ ખુલી જશે, જ્યાં તમને ચારેય ડિસ્કોમ pgvcl, dgvcl, mgvcl અને ugvcl વિશે નવી નવી માહિતી મળતી રહેશે. અને હવે સર્ચ બોક્સ ઉપર લખો guvnl portal registration અને સર્ચ ઉપર ક્લિક કરો. એટલે આ રીતે પ્રથમ આર્ટિકલ આવી જશે, ઈ-વિદ્યુત સેવા પોર્ટલ પર તમારું રજીસ્ટ્રેશન કરો અને તમારો ગ્રાહક નંબર એડ કરો, એના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે. જે પણ માહિતી આપણે વિડીયોની અંદર જાણી સ્ટેપ બાય સ્ટેપ, તે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આપેલ છે ફોટા સહિત કે તમારું રજીસ્ટ્રેશન ઈ-વિદ્યુત સેવા પોર્ટલમાં કઈ રીતે કરવું. તો આ આર્ટિકલની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ અને અમારી વેબસાઇટ GEB Guru ડોટ ઇન અને GEB Guru ડોટ કોમની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો ત્યાં જઈને તમે વિઝિટ કરો. અને હવે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ નવા નવા જીઈબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ જીઈબી ગુરુને સબસ્ક્રાઇબ કરો. Thank you.